રાજ્યમાં વધુ એક નકલી IPS અધિકારી ઝડપાયો છે. સુરતમાં કામરેજ પોલીસે ઝડપ્યો છે નકલી IPS અધિકારી. આરોપીએ જમીનની ભાગીદારીના બહાને 23 લાખ પડાવ્યા. 23માંથી 11 લાખ પરત ન કરતા ફરિયાદીએ પોલીસને જાણ કરી. કામરેજ પોલીસે ફરિયાદના આધારે આરોપી પ્રદીપ પટેલને ઝડપી પાડ્યો છે. આરોપીએ આઈપીએસની ઓળખ આપી ફરિયાદી પાસેથી પૈસા પડાવ્યા. અન્ય લોકો સાથે પણ નકલી આઈપીએસે ઠગાઈ કરી હોવાની શંકા છે. સંવાદદાતા ઉદય જાદવ ફોન લાઈન પર જોડાયા છે. ઉદય, નકલી આઈપીએસ પકડાયો છે અને એની પણ એણે અનેક લાખો પડાવ્યા છે એવા સમાચાર છે. શું વધુ વિગતો?
જી બિલકુલ કશિશ, રાજ્યમાં વધુ એકવાર નકલી IPS અધિકારી છે તે ઝડપાયો છે. આ જે નકલી અધિકારી છે તેને કામરેજ પોલીસે ઝડપી પાડ્યો છે. આ ઝડપાયેલા ઈસમ પ્રદીપ પટેલે સમીર જમાદાર નામના વ્યક્તિને કામરેજના વલથાણ નજીક આવેલ તોરણ હોટલમાં ભાગીદાર કરવા માટે જણાવ્યું હતું અને બાદમાં 23 લાખ રૂપિયા જેટલી રકમ છે તે પડાવી લીધી હતી. 23 લાખમાંથી 11 લાખ રૂપિયા પરત ન કરતા સમીરભાઈએ કામરેજ પોલીસ મથકમાં જાણ કરી હતી. આ જ ફરિયાદના આધારે કામરેજ પોલીસે તપાસ હાથ ધરી હતી અને કામરેજ પોલીસે પ્રદીપ પટેલ નામના જે નકલી IPS ઓફિસર છે તેની ધરપકડ કરી લીધી છે. પોલીસે હાલ નકલી આઈપીએસની ધરપકડ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે. જી.
આભાર ઉદય સમગ્ર વિગતો બદલ.